ઓ ભાઈ, આ શું કરે છે?
અરે, TV નથી સમાતા, હેલ્પ કર ને જરા.
પણ ના હવે, આટલા બધા TV કેમ લઈ લીધા તે?
અરે યાર, TV તો એક જ લેવું હતું, પણ બહુ જોરદાર ઓફર હતી એટલે બહુ બધા TV લઈ લીધા.
પણ ભાઈ, તે 8-10 TV લઈ લીધા છે, એવી તો કેવી ઓફર હતી?
અરે, તને નહીં ખબર?
નહીં.
છોડ, તું ચલ મારી જોડે, હું તને કહું. સુનિલભાઈ, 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 અરે સુનિલભાઈ, સુનિલભાઈ, આમને જણાવો કે આપણા TV આટલા બધા કેવી રીતે વેચાય છે?
આપણા TV એટલા માટે વેચાય છે કારણ કે હોલસેલના ભાવમાં અમે રિટેલ કરીએ છીએ. આપણી પાસે 32 થી લઈને 115 સુધી ફૂલ સ્ટોક અવેલેબલ છે, ફૂલ.
અને TCL ની ઓફર વિશે તો કહો.
આપણી ઓફર વિશે એવું છે કે Upto 70% Discount તો છે ને એની સાથે સાથે આપણી ટ્રોલી બેગની પણ ઓફર છે. તદ્દન 4000ની ટ્રોલી બેગ ફ્રી છે એની સાથે, કે એમાં આખી ગૂગલ TV છે. 32 થી ગૂગલ TV લઈને 115 સુધી ગૂગલ TV આવે છે, ફ્રેમ ટીવી આવે છે, ક્યુ એલઈડી આવે છે, ક્યુડી મિની એલઈડી TV આવે છે. ટોટલી ફૂલ્લી રેન્જ અવેલેબલ છે TCL પાસે.
અને આમને લોકોને જૂના TV વાળી ઓફર પણ જણાવી દો.
આપણી પાસે એક્સચેન્જ ઓફર અવેલેબલ છે. અને બીજી વસ્તુ, TCL નું તમે ગમે તે જગ્યાથી તમે TV લો, પણ અચૂક ભગવતી ઇલેક્ટ્રોનિકમાં ભાવ જરૂર જાણજો. ભલે ના લેતા, પણ ભાવ જરૂર જાણજો.
અરે વાહ વાહ, ભગવતી ઇલેક્ટ્રોનિક્સ નો એડ્રેસ પણ કહી દો.
ભગવતી ઇલેક્ટ્રોનિક, શોપ નંબર 3, કેના કોમ્પ્લેક્સ, ઓપોઝિટ ICICI bank, Motera, Sabarmati, Ahmedabad.
ક્યા બાત હૈ! Thank you so much સુનિલભાઈ, જોરદાર ઓફર અને જોરદાર TV. તમે પણ આ વિડીયો સેવ અને શેર કરી દો, બાકી ખોવાઈ જશે. અને જલ્દીથી ભગવતી ઇલેક્ટ્રોનિક્સની વિઝિટ લો અને આવી જોરદાર અપડેટ્સ માટે Glorious Amdavadને જલ્દી ફોલો કરી દો.